સેવા આપવામાં આવે છે. દિવાળીમાં નિરાધાર પરિવારને મીઠાઈ વિતરણ કરવામાં આવે છે.
મહાકાલ સેના કે જેનું નામ સમગ્ર ગુજરાતમાં ઘણા વર્ષોથી છે, મહાકાલ સેના દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. એ જ પ્રકારે વડોદરા શહેરના આંગણે આ વર્ષે પણ ચોથો સમૂહલગ્નોત્સવ યોજાયો છે. દર્શક મિત્રો, વડોદરા ખાતે નવ નવ દંપતીઓ આજે પ્રભુતામાં પગલા પાડી રહ્યા છે. ઘણા બધા મહેમાનો આ પ્રસંગે આવ્યા છે. વડોદરા શહેરના કમિશનર શ્રી પણ પધાર્યા હતા. ત્યારે આજ સંગઠનના મહાકાલ સેના વડોદરાના પ્રમુખ શ્રી અલ્પેશભાઈ આપણી સાથે છે. તેઓ સાથે સંવાદ કરીશું, તેઓ સાથે જાણીશું. આપ જોઈ રહ્યા છો એ સમગ્ર ટીમ છે. અલ્પેશજી, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહાકાલ સેના દ્વારા આજરોજ જે સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવ્યો છે, શું કહેશો આજના પ્રસંગે?
ચા નાસ્તો,
શરૂઆતમાં તો બીએન ન્યૂઝના દરેક દર્શકોને મારા જય માતાજી. આજ રોજ શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા મા બાપ વિહોણી તેમજ આર્થિક પરિસ્થિતિ જેની સારી ન હોય તેવી દીકરીઓને આજે વિનામૂલ્યે સમૂહલગ્ન ચોથા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નની અંદર આ સમૂહલગ્ન સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, ઉદ્યોગપતિઓ તેમજ અમારી સંસ્થાના દરેક ભાઈઓ ઉપસ્થિત રહીને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા. આ સમૂહ લગ્નની અંદર દાનરૂપી આ યજ્ઞની અંદર દાનરૂપી આહુતિ આપનાર દરેક દાતાશ્રીઓ દાતાશ્રીઓનો હું અને મારી સંસ્થા તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ સમૂહ લગ્નની અંદર અમે કન્યાવર સ્વરૂપે ચાંદીનું મંગલસૂત્ર, સોનાની જડ તેમજ વાસણનો સેટ એવી રીતે એકાવનથી પણ વધારે ચીજ વસ્તુઓનું વિના મૂલ્યે અર્પણ કરીએ છીએ કન્યાદાન કન્યાઓને. અને અમારીથી બનતી અમારી ટીમ જે શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટની જે ટીમ છે એ ટીમ ગામે ગામે છે અને ગામે ગામથી આ સમૂહ લગ્નની અંદર અમારા તરફથી ગામે ગામથી લોકો જોડાય છે. અને અમારી યથાશક્તિ પ્રમાણે અમે દર વખતે જ નવ યુગલોને અહીંયા યુગલોનું સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ. આ આયોજનની અંદર અમારે સિંહ ફાળો સોના પાર્ટી પ્લોટના સતીશભાઈ પટેલ, બીજો સિંહ ફાળો પરમ ડેવલપર્સ રમણભાઈ સિંહ સોલંકી, ત્રીજો સિંહ ફાળો Vimalbhai Patel Prashant building private limited, ત્રીજો ફાળો કિશોરસિંહજી ચૌહાણ ભવાનીધામ, તેમજ એવા અનેક દાતાશ્રીઓ છે કે જેમનું નામ બોલવાથી બોલવાથી જઈશ તો એક અડધો કલાક નીકળી જશે. એટલે દરેક દાતાઓ અમને મન મૂકીને એમની દાતારી દેખાડે દેખાડે છે તે બદલ અમે સૌનો અમે આભાર વ્યક્ત કરે છે. અને અમારી સંસ્થા વધારેમાં વધારે હું આભાર વ્યક્ત કરી તમારા સંસ્થાના દરેક ભાઈઓ, કારણ કે જેને પંદર દિવસથી સતત ઉજાગરા સાથે આ સમૂહ લગ્નને સફળ બનાવ્યો છે તે દરેક ભાઈઓનો હું આભાર વ્યક્ત કરું છું. અને મુખ્ય આભાર જે આજ રોજ જે જે પણ ન્યૂઝવાળા અમારે અહીંયા પધાર્યા છે અને જેમને અમારું આ કવરેજ લીધું છે અને લોકો સુધી અમારી આ સેવાનું સેવારૂપી યજ્ઞ લોકો સુધી એની સ્મેલ પહોંચાડી છે, તે બદલ હું દરેક નિર્દેશક અને ન્યૂઝના દરેક ડાયરેક્ટરનો હું આભાર વ્યક્ત કરું છું.
અલ્પેશજી, કેટલા યુગલો આજે હતા અને કયા કયા ગામના હતા અને કેવા પ્રકારની દીકરીઓ દીકરાઓનો અહીંયા આગળ લગ્ન થયો છે? અને મહત્વની બાબત છે કે અગાઉ પણ ત્રણ વખત લગ્ન મહોત્સવ યોજાયા છે, ત્યારે અગાઉના ત્રણ વર્ષના લગ્ન મહોત્સવ પણ કયા પ્રકારે યોજાયા હતા, આપની સેના દ્વારા આગામી પણ કેવા પ્રકારની તૈયારીઓ છે અને આ સેવાકીય યજ્ઞ જે છે એ અવિરતપણે ચાલવાનો છે, કેવા પ્રકારનું પ્લાનિંગ મહાકાલ સેનાનું છે?
અમારા આજરોજ જે સમૂહ લગ્ન છે, સમૂહ લગ્નની નવ યુગલો છે અને અમારો આ ચોથો સમૂહ લગ્ન છે. નવે નવ યુગલોમાંથી અમુક દીકરીઓ, એટલે ધારો કે સાતથી આઠ દીકરી યુગલો ની અંદર દીકરીઓ અથવા દીકરાઓ જે મા બાપ વગરના છે કે જે ઘરે પચીસ હજારથી પણ વધારે ખર્ચો નથી કરી શકતા, એવા જ યુગલો આ સમૂહ લગ્નની અંદર જોડાયા છે. કારણ કે એમણે ખર્ચો કરવો એ પણ એમને અત્યારે આટલા મોંઘવારીના સમયમાં, કારણ કે અત્યારે ખાલી મંડપ બાંધવા જાઓ તો તમારો બે થી અઢી લાખ રૂપિયા ખર્ચો થઈ જાય છે. એ આવી જ પરિસ્થિતિની અંદર જેના મા બાપ ના હોય એ કેવી રીતે લગ્ન કરી શકે ને આટલી મોંઘવારીમાં? એટલે અમે અમારા ભાઈઓ દ્વારા એક મિટિંગ એક મિટિંગ કરીને ઠરાવ ઠરાવ કર્યા પછી આ સમૂહ લગ્નનું અમે આયોજન કર્યું. આ સમૂહ લગ્નની અંદર અમે આવતા આવતા દિવસોમાં કીધું એમ, આવતા દિવસોમાં જેમ અમારા ભેસાસુર દાદા, અમારા ભેસાસુર દાદા અને મહારાજ મહારાજ અને માતાજીના આશીર્વાદથી આ સમૂહ લગ્ન અને અમારી સેવાકીય પ્રવૃત્તિઓ અમે કરીએ છીએ. આગામી દિવસોમાં દાદા અને માતાજીનો હાથ રહે તો આનાથી પણ સારે સારું અને પબ્લિકને કોઈ જાતની તકલીફ નહીં પડે એવી રીતે અમે સમૂહ લગ્ન કરતા રહીશું અને સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરતા રહીશું.
અલ્પેશજી, આજના દિવસે છેલ્લો સવાલ કે દીકરીના માતા પિતા અને દીકરીના પરિવારજનો અને દીકરા દીકરીના શું સંદેશો આપવા માંગો છો? કારણ કે ઘણા લોકો ઘરે પણ ખર્ચ કરતા હોય છે, એવા પણ ઘણા સમૂહ લગ્નોમાં આપણે જોતા હોય કે ઘણા લોકો ઘરે પણ પચાસ હજાર લાખ રૂપિયા ખર્ચ કરી અને સમૂહ લગ્નમાં આવતા હોય છે, તો પછી તેનો સમૂહ લગ્નમાં લગ્ન કરવાનો કોઈ અર્થ રહેતો નથી. ઘરે બે લાખ રૂપિયા વાપરવા અને ત્યારબાદ સમૂહ લગ્ન કરવું, એવા લોકોને શું શુભ સંદેશો આપવા માંગો છો?
અત્યારે જ્યારે આ અમારા સમૂહ લગ્ન અમારા સમૂહ લગ્નની વાત કરીએ, જ્યારે અમે કંકોત્રી પાનેતર અને જ્યારે એમને લગ્નની કીટ જ્યારે વિતરણ કરીએ છીએ એ વખતે જ એમણે કહી દઈએ છીએ, ભાઈ તમે ઘરે ખર્ચો કરવાના હોય તો અમારા સમૂહ લગ્નમાં તમારે જોડાવું નહીં, અત્યારે પણ તમારી પાસે સમય છે. કારણ કે જો તમે ઘરે લગ્ન ઘરે તમે ધામધૂમ ડીજે વગાડો છો, મોટા મોટા વરઘોડા ખારો છો, મોટા મોટા શરબતો વેચો છો, ફટાકડા ફોડો છો અને આખા ગામને ગજવો છો અને પચીસો ત્રણ હજારની માણસની રસોઈ કરો છો અને પછી તમે સમૂહ લગ્નમાં જો જોડાઓ તો એનો કોઈ અર્થ નથી. અમારો તો એક જ અમારો તો એક જ સેવાનો હેતુ છે કે જે ભૂખ્યું છે એને ખવડાવવું, કારણ કે જે પેટ ભરેલું છે એમને અમારે ખવડાવવું નથી, બરાબર? એટલે અમારે કોઈના અંતરના આત્માના આશીર્વાદ અમને મળે એ હેતુથી અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ.
મહાકાલ સેના વડોદરા દ્વારા અન્ય
મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા પહેલાં તો અમે ચાપડ હોસ્પિટલના અબોલ પશુઓને ઉત્તરાયણ નિમિત્તે અને ગાય માતાને ઉત્તરાયણ નિમિત્તે ઘૂઘરી અને અબોલ પશુઓ તરીકે કૂતરા, બિલાડી છે એવા મૂંગા પ્રાણીઓ માટે અમે ભાત, દૂધ ભાત અને એવી અનેક સેવાઓ એમને પૂરી પાડીએ છીએ. સાથે સાથે જ્યારે કુદરતી આફત વડોદરા શહેર પર આવતી હોય, જ્યારે જેવો કે કોરોના હોય, પૂર પૂર હોય, ત્યારે પણ અમારા સેવા સ્વયંસેવકો ખડે પગે એમની પ્રજાની સેવામાં લાગ્યા રહે છે. એવી જ રીતે જ્યારે ગૌરી વ્રત આવતું હોય તો ગૌરી વ્રતની અંદર પાંચ દિવસ સતત જે જે પરિસ્થિતિ જે એ લોકોને ઘરે લાવવાની ખાવાની પરિસ્થિતિ ના હોય એવી દીકરીઓને પણ અમે ખાવાનું વિતરણ કરીએ છીએ. સાથે સાથે અમુક વિસ્તારના કે અમને લાગે છે કે અમારી યથાશક્તિ પ્રમાણે દરેક સંસ્થાના અમારા સંસ્થાના ભાઈઓ બસો પાંચસો રૂપિયાનો ફાળો આપીને એ ફાળાથી અમે સ્કૂલ બેગ લાવીને સ્કૂલમાં સ્કૂલ બેગ પણ વિતરણ કરીએ છીએ. એવી જ રીતે જન હનુમાન હોય ત્યાં પણ ફરાળી વાનગીની સેવા કરે છે. ડાકોર જતા ડાકોર ડાકોર મુકામે રાજા રણછોડરાય તેમજ ફાગવેલ મુકામે જતા શ્રી ક્ષત્રિય વીર ભાથીજીના દર્શનાર્થે જતા ત્યાં પણ ભાવિ ભક્તો માટે બે દિવસનો ત્રણ દિવસનો વિસામો, તેમાં સૂકો નાસ્તોથી લઈને મિનરલ વોટરથી લઈને મેડિકલ સેવાથી લઈને અનેક સેવાઓ અમારી યથાશક્તિ પ્રમાણે અમે સેવા પૂરી પાડીએ છીએ. એટલે અમારે તો અમારે અમારા દાદા ભેસાસુ દાદાના સાનિધ્યમાં એમણે દાદાને પ્રાર્થના કરે છે કે હવે અમને તમે આવી આવી શક્તિ અમારા સંસ્થાના દરેક ભાઈઓને આપો અને અમને આપો તો અમે આવી સેવાના કાર્યો કરીએ રહીએ.
દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ અહીં આગળ જોઈ શકીએ છીએ, આ તમામ મિત્રો જે છે મહાકાલ સેવા ટ્રસ્ટ વડોદરાના તમામ સૈનિકોને જે છે અને તમામ લોકો જે છે એ વર્ષો વર્ષથી સેવાકીય પ્રવૃત્તિ કરતા આવે છે. ત્યારે આ વખતે પણ વડોદરા શહેરના આંગણે ચોથો સમૂહ લગ્નોત્સવ યોજાયો છે, જેમાં નવ દંપતીઓએ, નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે અને વિશેષ અનેકો અનેક મહેમાનો પણ આ પ્રસંગમાં આવ્યા છે. Camera person Prithvi Rajput, Vadodara.